મિત્રો, ઘણા એવા સબસ્ક્રાઇબ મિત્રો છે કે જેમને આ નીચે બટન દેખાય છે ને, બટન અમુકને છે ને હેડ કરી દેવા હોય છે, મતલબ બટન ના દેખાય ને ઓટોમેટિક એવી સિસ્ટમ થાય કે જેવી રીતે આવી રીતે આમ કરીએ એટલે કપાઈ જાય. અહીંયા જે બટન નીચે આવે ને, નીચે ત્રણ બટન હોમ પેજના, એ બટન અમુક લોકો રાખવા નથી માંગતા. તો એ સેટિંગ આપણે કઈ રીતે મિત્રો કરવાનું હોય છે એના વિશે આપણે આ વિડીયો લઈને આવ્યા છે. મિત્રો, ઘણા સબસ્ક્રાઇબ મિત્રો એવા હોય છે કે જે ફોનની અંદર ઘણા બધા સેટિંગ કરવા માંગતા, એટલે તમે સમજી લો કે અહીંયા નીચે આપણા ત્રણ ઓપ્શન બટન તમને જોવા મળે છે. એ ત્રણમાંથી એ કામ ના કરીને ઓટો સિસ્ટમ, જેવી રીતે આ ખૂણેથી આમ કરીએ તો બેકઅપ નીકળી જવાય, આવી રીતે કરીએ તો હોમ પેજમાં જવાય, એવી સિસ્ટમ એની અંદર ઘણી બધી આવે છે. આજના વિડીયોની અંદર જે તમને આ ઓપ્શન મળી રહ્યા છે અને તમારે અલગથી સિસ્ટમ કરવી છે, જેવી રીતે તમે બેકઅપ નીકળવા માટે અહીંયા ખૂણાથી ઉપયોગ કરો છો અહીંયા, તો એવી રીતે કંઈક નવી સિસ્ટમ તમારે શીખાય એવી ઘણા લોકોને ખબર છે, પણ એવા સબસ્ક્રાઈબ મિત્રો છે જેમને ખબર નહીં હોય તો આ વિડીયોની અંદર તમને એનું સેટિંગ કરતાં શીખવાડવાનું છું. વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો અને મોબાઈલ સેટિંગને લગતી કોઈ પણ માહિતી જોઈએ તો આપણી ચેનલની અંદર દરેક માહિતી તમને મળશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, Technical Jay Goga Indian. તો એની અંદર મોબાઈલ સેટિંગને લગતી દરેક માહિતી મળી રહેશે મિત્રો. તો ચલો વિડીયોને આપણે શરૂઆત કરીએ મિત્રો.
તો ચલો મિત્રો, આપણે આવી ગયા મોબાઈલની સ્ક્રીન પર. હવે તમે જો આ બટન તમને નીચે જોવા મળે છે ને, હોમ પેજ, નીચે બહાર નીકળવાના ત્રણ બટન, એ ત્રણ બટન છે ને આપણે એને બંધ કરવા છે અથવા આ સાઈડમાંથી સ્ક્રીન આવે, ઉપરથી સ્ક્રીન આવે, એ ટાઈપનું સેટિંગ કરવાનું છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. એના માટે આપણે જવાનું છે મિત્રો સૌથી પહેલાં તો સેટિંગના ઓપ્શનમાં. અને જેવું મિત્રો સેટિંગના ઓપ્શનમાં જઈએ એટલે સેટિંગમાં તો મિત્રો અધડક અહીંયા સેટિંગ તમને મળે છે, કેટલા બધા છે. હવે આ સેટિંગમાંથી મિત્રો ઘણા લોકોને છે ને ખાલી 10% લોકોને જ ખબર છે કે કયું સેટિંગ શેના માટે આવે છે. અને આપણી આ ચેનલની અંદર આ જેટલા પણ સેટિંગ છે શેના શેના માટે આવે છે એની બધી માહિતીના વિડીયો તમને આપણી આ ચેનલમાંથી મળવાના છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને કોઈ આ સેટિંગમાંથી કોઈ પ્રોબ્લેમ હોય તો તમે મને કોમેન્ટ કરજો. પણ જે પણ સેટિંગ તમે કરવાનું કોશિશ કરી રહ્યા છો અને તમારી પાસે નથી થતું તો એનું જે પણ મિત્રો અહીંયા સેટિંગ છે ને એનું ટાઈપિંગ મિત્રો તમે એટલે કે જે પણ નામ છે સ્પેલિંગમાં ભૂલ ના થવી પડે, એટલે જેવું હું અહીંયા સર્ચ કરું ને તો આ સેટિંગનું ઓપ્શન અહીંયા સર્ચ કરું એટલે મને મળી જવું પડે તમે જે કહેતા હોય. તો ચલો અહીંયા વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયા ગુજરાતી ભાષા છે પહેલી વાત તો ગુજરાતી ભાષા આપણે રહ્યા ગુજરાતી, આપણા દરેક ગુજરાતીને ખબર પડે એ ટાઈપની માહિતી તમને અહીંયાથી મળે છે. તો એના માટે સૌથી પહેલાં તો છે ને મિત્રો તમારે અહીંયા ઓપ્શન મળે છે ખાસ સુવિધા અને અહીંયા વધારાના સેટિંગ લખેલું છે, વધારાની સેટિંગ. તો આપણે વધારાની સેટિંગ છે એની ઉપર ક્લિક કરી લઈએ અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને ઓપ્શન મળશે સૌથી પહેલાં જ નંબરનું, તમે જોઈ રહ્યા સિસ્ટમ નેવિગેશન અને બટન લખ્યું છે, તમે જોઈ રહ્યા છો પહેલાં જ નંબરનું, એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે સ્ક્રીન પણ તમને અહીંયા જોવા મળી રહી છે કે તમે કઈ ટાઈપનું સેટિંગ કરવા માગો છો. તમે જુઓ લાઈવ પ્રૂફ અમે તમને દેખાઈ રહ્યું છે કે તમારે આ ટાઈપનું સેટિંગ કરવું છે તો તમે અહીંયાથી સેટિંગ કઈ રીતે કરી શકો છો. જુઓ નીચેના બટન પણ તમને જોવા મળે છે, બટનમાં ફેરફાર કરવો છે તમારે તો તમે અહીંયાથી બટનમાં ફેરફાર પણ કરી શકો છો. જેવી રીતે તમારે આ રાખવું છે તો આવી રીતે આ રીતે સ્ક્રીન રાખવી છે તો એને તમે નક્કી કરી, જો એની ઉપર સ્ક્રીન રાખશો તો એક નવી સિસ્ટમ રીતે તમને જોવા મળશે. તો હું દાખલા તરીકે એની ઉપર આ રીતે ક્લિક કરીને અહીંયા શીખો એની ઉપર ક્લિક કર્યું છે. અહીંયાથી હું થોડુંક બેકઅપ નીકળી આવ્યો. અહીંયા તમને ઘણું બધું ઓપ્શન મળે છે. જો અહીંયા તો એક અલગથી જ ઓપ્શન તમને મળે છે. આવી રીતે તમને જોવા મળશે કે તમે કઈ રીતનું આ સેટિંગ કર્યું છે. જો આ રીતે તો ડાબી બાજુ અંદર તરફ સ્વાઇપ કરો, આ ટાઈપનું ઓપ્શન તમને મળશે. તો આપણે એને આ રીતે ક્લિક કરી લઈએ તો આગળનું ઓપ્શન આવશે. તો અહીંયા ડન થઈ ગયું છે. તો આ રીતે તમે બેકઅપ નીકળવું છે તો તમને આ રીતે ઓપ્શન મળતા રહેશે. તો મિત્રો આ બેસ્ટ સિસ્ટમ છે અને જેની અંદર તમને જે બટન છે એ તમને અહીંયા જોવા મળતા નથી. તમે જોઈ રહ્યા છો બટન કઈ રીતે જોવા નથી મળતા એ પણ તમે અહીંયા જોવા, નીચે બટન અહીંયા જોવા મળતા નથી. આ ટાઈપની સ્ક્રીન તમને જોવા મળી રહી છે. તો ચલો આપણે અહીંયા આ રીતની સિસ્ટમ તમને જોવા મળી છે. તો અહીંયાથી આપણે થોડાક બેકઅપ નીકળી જઈએ. કઈ રીતે નીકળવાનું છે જુઓ તમે, અહીંયા અલગથી સિસ્ટમ થઈ ગઈ છે. હવે અહીં નીચે બટન હતા એ નીકળી ગયા છે. તમે જોઈ લો મિત્રો, અહીંયા આપણા ફોનની અંદરથી ત્રણ બટન હતા એ નીચે હવે જોવા મળતા નથી. તો હવે કોઈ પણ સિસ્ટમ આપણે ઓપન કરીએ તો આપણે બેકઅપ કઈ રીતે નીકળવાનું છે એ તમે જુઓ. તો અહીંયા આપણે ગયા છીએ, અહીંયા વધારાની સેટિંગમાં આવ્યા છીએ. તો હવે અહીંયા સાઈડમાંથી હવે બહાર નીકળવા માટે આવી રીતે કરવાનું છે. આગળ જવા મિત્રો આવી રીતે કરવાનું છે બે સિસ્ટમ બેકઅપ નીકળવા માટે. તો આ સિસ્ટમ એવી રીતની છે. હવે એને તમારે બંધ કે ચાલુ કરવી છે કઈ રીતે તો તમને દેખાડી દીધું. ફરીથી આપણે સેટિંગમાં જઈએ અને પહેલા નંબરનું ઓપ્શન છે એની ઉપર ક્લિક કરી લઈએ અને જે હતું એમને એમ કરવું છે અને તમે આ રીતે ક્લિક કરી લેવાનું. આ પહેલા નંબરનું ઓપ્શન છે એને ઓન કરી લેવાનું અને અહીંયાથી થોડાક તમે બહાર નીકળશો એટલે પાછા બટન આપણે અહીંયા નીચે આવી ગયા છે. તો તમે જોઈ શકો છો કે જે આપણા બટન જે આપણે દેખાતા એ નીચે ત્રણ બટન આવી ગયા છે અને જે આપણી જૂની સિસ્ટમ હતી એ જ ટાઈપની આપણી સિસ્ટમ થઈ ગઈ છે. તો આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આ ફોનની અંદર જેટલા પણ આપણા સેટિંગ છે એને લગતી તમારે અન્ય કોઈ પણ માહિતી જોઈએ તો તમે મને કોમેન્ટ કરી શકો છો મિત્રો. આપણે એના વિશે વિડીયો પૂરેપૂરી બનાવવાની કોશિશ આપણે જરૂર કરીશું, જેથી આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડવી જોઈએ કે આપણા ફોનની અંદર કેટલા બધા સેટિંગ આવે છે. તો ચલો વિડીયોની નવી નોટિફિકેશન લેવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા વિડીયો આવે તેઓ સૌથી પહેલાં તમને જોવા મળી રહેશે મિત્રો.